નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, ગામની ધાર પર આવેલા એક નાનકડા શહેરમાં રિયા પોતાની નાની દુનિયામાં ખુશીથી રહેતી હતી. રિયાનું જીવન ખૂબ જ સાદું હતું, પણ તેના દિલમાં એક અદૃશ્ય ઈચ્છા હતી, જે તેણે ક્યારેય કોઈને કહી ન હતી. તેણી ઘણીવાર તેના સપનામાં રોમેન્ટિક વાર્તાની કલ્પના કરતી હતી, જે તેના જીવનને રંગીન બનાવી શકે છે. શહેરમાં એક નવો ચહેરો આવ્યો, રાહુલ. રાહુલ એક ફોટોગ્રાફર હતો જે શહેરમાંથી પ્રકૃતિના ફોટોગ્રાફ્સ લેવા આવ્યો હતો. તેની આંખોમાં એક અલગ જ ચમક હતી, જે રિયાને તેની તરફ આકર્ષિત કરતી હતી. એક દિવસ જ્યારે રિયા નદી કિનારે બેઠી હતી, ત્યારે રાહુલ ત્યાં તસવીરો ખેંચી રહ્યો હતો. અચાનક તેની નજર રિયા પર પડી અને તેણે આ ક્ષણને પોતાના કેમેરામાં કેદ કરી લીધી. તેમની પ્રથમ મુલાકાત થોડી અણઘડ હતી, પરંતુ તે પછી બંને વચ્ચે મિત્રતા શરૂ થઈ. રિયા અને રાહુલ વચ્ચેની વાતચીતમાં એક અનોખી સહજતા હતી, જે તેમને એકબીજાની નજીક લાવી હતી. તેમની રોમેન્ટિક વાર્તા એવી રીતે શરૂ થઈ કે જાણે બે અજાણ્યા રસ્તાઓ એકબીજાને મળ્યા હોય. એક દિવસ રાહુલે રિયાને જૂના પુલ પર બોલાવી, જ્યાંથી નદીનો અદ્ભુત નજારો દેખાતો હતો. તેણે કહ્યું, "રિયા, હું તમને આ સુંદર દ્રશ્ય પાછળની વાર્તા કહેવા માંગુ છું." રિયાએ કુતૂહલવશ પૂછ્યું, "શું આ પણ કોઈ વાર્તા છે?" રાહુલે હસીને કહ્યું, "હા, આ એક love story છે." રિયા અને રાહુલની આ મુલાકાતે તેમની રોમેન્ટિક વાર્તાને નવો વળાંક આપ્યો. રાહુલે રિયાને કહ્યું, "તારી સાથે વિતાવેલી દરેક ક્ષણ મને અહેસાસ કરાવે છે કે જીવન કેટલું સુંદર હોઈ શકે છે." રિયાનું હૃદય એક ધબકારા છોડ્યું, પરંતુ તેણે પોતાની લાગણીઓ છુપાવીને કહ્યું, "આ જગ્યા ખરેખર ખૂબ જ સુંદર છે." તેમની વાર્તામાં દરરોજ એક નવું સાહસ હતું. રિયાએ રાહુલના કેમેરાની આંખો દ્વારા દુનિયાને એક નવા પરિપ્રેક્ષ્યથી જોવાનું શરૂ કર્યું. તેઓએ એકસાથે ઘણા સુંદર સ્થળોની મુલાકાત લીધી, જેણે તેમની રોમેન્ટિક વાર્તાને વધુ વિશેષ બનાવી. એકવાર, જ્યારે તેઓ ગાઢ જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે રાહુલે રિયાને કહ્યું, "આ જંગલ અમારી વાર્તા જેવું રહસ્યમય અને અદ્ભુત છે." સમય સાથે રિયા અને રાહુલના સંબંધો ગાઢ થતા ગયા. તેમની વચ્ચેની રસાયણશાસ્ત્ર અને સમજણએ તેમની રોમેન્ટિક વાર્તાને વધુ આકર્ષક બનાવી. તેણે પોતાનું જીવન એક પ્રવાસ તરીકે જીવ્યું, જે પ્રેમ અને વિશ્વાસથી ભરેલું હતું. તેણીની આ વાર્તા એ વાતનો પુરાવો છે કે પ્રેમ એક સફર છે, જે હંમેશા સુંદર અનુભવોથી ભરેલી હોય છે. રિયા અને રાહુલે ક્યારેય તેમના સંબંધોને એક સામાન્ય વાર્તા બનવા દીધી નથી, પરંતુ તેને એક સુંદર સફરની જેમ જીવી હતી.
તેમની રોમેન્ટિક વાર્તાએ સાબિત કર્યું કે જ્યારે બે હૃદય મળે છે, ત્યારે તેઓ એક સફર શરૂ કરે છે જે જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જાય છે. રિયા અને રાહુલની વાર્તા બતાવે છે કે પ્રેમની સફર ક્યારેય પૂરી થતી નથી, બલકે આ એક સતત સફર છે જે જીવનને વધુ સુંદર બનાવે છે. આ વાર્તા એ વાતનો પુરાવો છે કે સાચો પ્રેમ દરેક અવરોધને પાર કરી શકે છે અને સપનાને વાસ્તવિકતામાં ફેરવી શકે છે. રિયા અને રાહુલે ક્યારેય તેમના સંબંધોને વાર્તા બનવા દીધા નથી, પરંતુ તેને એક સુંદર સફરની જેમ જીવ્યા છે. સ્ટોરી મજા આવી? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.